નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. જૂનાગઢમાં ડુપ્લિકેટ બ્રાન્ડેડ ચાની ભૂકીનો જથ્થો ઝડપાયો છે. સુખનાથ ચોક વિસ્તારમાં મોડી રાત્રે જૂનાગઢ એ ડિવિઝન પોલીસ દરોડા પાડ્યા છે અને એક શખ્સની અટકાયત કરી છે. કંપનીના માણસોને સાથે રાખી પોલીસે દરોડા પાડ્યા છે. જૂનાગઢ એ ડિવિઝન પોલીસે 417 કિલો ચાની ભૂક્કીનો જથ્થો ઝડપી પાડ્યો છે અને કુલ 2.5 લાખનો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો છે. કંપનીના અધિકારીઓએ સાથે રાખી અને તપાસ કરવામાં આવી છે. નકલી ચાની ભૂક્કીનો જથ્થો કયા વેપારીને આપવામાં આવતો હતો તે દિશામાં પણ પોલીસે તપાસ કરી છે. પોલીસે 1672 પેકેટ ચાની ભૂક્કી ઝડપી પાડી છે. તો પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે દરોડા પાડ્યા હતા. બ્રાન્ડેડ કંપનીના ચાની ભૂક્કીનું વેચાણ નકલી રીતે કરવામાં આવતા કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસને મળતી માહિતી હતી કે બ્રાન્ડેડ કંપનીની ચાનું પેકિંગ જોઈ અને એમ લાગે છે કે તેમાંની ચાની ભૂકી ઓરિજિનલ છે, પરંતુ ગ્રાહકને ખબર નથી કે તેમણે નકલી ચાની ભૂકી ખરીદી છે. તેમની સાથે છેતરપિંડી કરવામાં આવતી હતી. પોલીસે એક શખ્સની અટકાયત કરી છે. તે કેટલા સમયથી આ રીતનો ધંધો કરતો હતો તે દિશામાં તપાસ શરૂ થઈ છે.